માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને એક નવા બ્લોગમાં. તો જો ઘરકામ બધું પતાવી દીધું છે અને દક્ષુભાઈ જો આ થોડુંક વેર્યું છે, તો એ બધું સાફ કરવાનું છે આપણે. દક્ષુભાઈ જો અહીં રિહાઈને બેઠા છે, ખીજાના ને આપણે એટલે. તો રૂમમાં બધું કામ કરી નાખ્યું છે. દક્ષુભાઈએ પોપૈયું ખાધું હતું, એ પડ્યું છે. તો બપોરનો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે હવે રસોઈ બનાવવાનું ચાલુ કરી દઈ. દક્ષુભાઈને પૂછી કે એને શું ખાવું છે, તો એ કે આ ખાવું છે, પછી રસોઈ બનાવી. તો દક્ષુભાઈ જો અમારે સૂઈ ગયા છે, જો વાંદરો લઈને સૂઈ ગયા છે. તો આપણે કાંઈ ઘા ઘરનું કામ બધું પતાવી અને આપણે વેફર બનાવવાની છે. તો જો આપણે તૈયારી કરી છે બધી. દક્ષુભાઈ હાટું કેળાની વેફર બનાવવાની છે, કેળાની. તો આપણે જો બધી તૈયારી કરી છે. હવે ધીમે ધીમે દક્ષુભાઈ ઉઠે તો આપણે એને હાટું વેફર બનાવવાની છે. તો હાલો આપણે ઘાએ ઘા બનાવી નાખીએ. આપણે કેળાની વેફર બનવાનું ચાલુ થઈ ગયું છે. જો અહીંયા આપણે તેલ મૂકી દીધું છે, અહીંયા કેળા હોતન ફોલીને રાખી દીધા છે અને આટલી વેફર આપણે બનાવી લીધી છે. તો જો મસ્ત દક્ષુભાઈ હાટું વેફર બને છે, દક્ષુભાઈને બહુ ભાવે. તો જો વેફર બહુ મસ્ત બની છે, કડકડી. અને આ કેળા હતા એ આપણે ફોલીને રાખી દીધા છે અને હજી એટલા કેળા બાકી છે. તો જો અહીંયા મસ્ત વેફર બને છે દક્ષુભાઈ હાટું સ્પેશિયલ. દક્ષુભાઈ હાટું આપણે જોઈએ કાથરોટ ભરીને વેફર થઈ છે મસ્ત કેળાની. તો દક્ષુભાઈ હાટું બનાવી નાખી છે અને દક્ષુભાઈ તો હજી અમારા હુતા જ છે. તો કામ એ થોડુંક વધી ગયું, તો આપણે પહેલાં કામ કરી નાખી ઘાએ ઘા, પછી દક્ષુભાઈને ઉઠાડી. વેફર અહીં મૂકી દઈ. જો બતાવ, દક્ષુભાઈ હુતા છે. તો દક્ષુભાઈ અમારે વાસણથી રમે જો. હા, દક્ષુભાઈ જો આપણે વેફર બનાવી હતી તો ઉઠીને ખાવા માંડ્યા છે. દક્ષુ, કેવી લાગી વેફર? કેવી લાગી વેફર? મસ્તીની. તો જો કેટલી બધી આપણે વેફર બનાવી છે કાચા કેળાની. કા ભાઈ, કેની બનાવી?
કાચા કેળાની.
કાચા કેળાની. તો હાલો ખાવા મળો. તો જેને જેને આ વેફર ખાવી હોય ને કોમેન્ટ કરીને કહેજો, તો દક્ષુભાઈ મોકલાવશે. કા દક્ષુભાઈ? <laughs> તો દક્ષુભાઈ જો આપણે મસ્ત ફ્રૂટી લઈ દીધી છે. દક્ષુભાઈ પીવાનું ચાલુ કરી દીધું છે. કા ભાઈ? જો વેન કરતો હતો ને, મમ્મી ફ્રૂટી લેવી, ફ્રૂટી લેવી, એટલે લઈ દીધી. વેન કરતો તો. કેવી છે ફ્રૂટી?
મમ્મી, નામ લખ્યું.
નામ લખ્યું તારું.
તારું.
દક્ષુભાઈ જો ગોલો ખાવા માંડ્યા. જો દક્ષુભાઈને લાગ ગોલો ભાવે, જો લઈ આવ્યા છે, કેવો મસ્ત ખાય છે હોતન. હાલો દક્ષુભાઈ, ખાવા માંડો, ગોલો લઈ આવ્યા છો હોતે. તો સાંજનો જમવાનો ટાઈમ આપણે થઈ ગયો છે. તો જમવામાં જો આપણે મસ્ત દાળ ભાત બનાવી નાખ્યા છે. જો મસ્ત જો દાળ બનાવી નાખી છે, ભાત બનાવી નાખ્યા છે. તો આજે દક્ષુભાઈ કહેતા હતા કે મમ્મી, દાળ ભાત ખાવા, દાળ ભાત ખાવા. તો દક્ષુભાઈ હાટુ સ્પેશિયલ દાળ ભાત બનાવ્યા છે. તો દક્ષુભાઈ જો વાટે છે કે હવે ક્યારે દે ને ક્યારે ખાઈ લઈ. તો દક્ષુભાઈ જોને હુતા છે, તો આપણે હાલો જમી લઈ અને તમે બધા પણ હાલો જમવા. તો આજનો બ્લોગ અમે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. અને અમારો વિડીયો તમને સારો લાગતો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી બધાને.